અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ જેમની નીતિઓ વિરુદ્ધ શનિવારે ફરી એકવાર હજારો વિરોધીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે અને આ દેખાવો તમામ 50 રાજ્યમાં થયા. વિરોધીઓ ટ્રમ્પના ટેરિફ નીતિ અને સરકારી નોકરીઓમાં છટણીનો વિરોધ કરી રહ્યા છે. આ સમયે વિરોધીઓએ રાષ્ટ્રપતિના નિવાસસ્થાન વ્હાઇટ હાઉસને પણ ઘેરી લીધું હોવાના મીડિયા અહેવાલમાં દાવા કરવામાં આવ્યા. લોકોએ ટ્રમ્પ પર સભ્યતા અને કાયદાના શાસનને કચડી નાખવાનો આરોપ લગાવ્યો છે. આ વિરોધને હાલ નામ આપવામાં આવ્યું છે 50-51, જેનો અર્થ થાય છે 50 વિરોધ અને 50 રાજ્ય અને એક આંદોલન. વ્હાઇટ હાઉસ ઉપરાંત વિરોધીઓએ ટેસ્લાના શોરૂમને પણ ઘેરી લીધો હોવાના અહેવાલ મળી રહ્યા છે. ટ્રમ્પ અને મસ્ક વિરુદ્ધ પ્રદર્શનનો આ બીજો તબક્કો છે. જો કે આ પહેલા 5 એપ્રિલે પણ અમેરિકાના તમામ રાજ્યમાં ટ્રમ્પ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન થયા હતા. ટ્રમ્પના ટેરિફ યુદ્ધના કારણે અન્ય દેશમાંથી અમેરિકા આવતા માલ સામાનના ભાવમાં વધારો થયો છે અને તેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી રહી છે. તો અમેરિકામાં કેમ ડોનાલ્ડ ટ્રમ્પનો વિરોધ થઈ રહ્યો છે, આવો જાણીએ અમારા સહયોગી ધ્વની પાસેથી.
ગીતા, ડોનાલ્ડ ટ્રમ્પનો વિરોધ ખૂબ થઈ રહ્યો છે, હજારો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે, પણ શા માટે? રાષ્ટ્રપતિ ટ્રમ્પના તાનાશાહી વર્તનના કારણે જનતામાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. ટ્રમ્પની નીતિઓ અને નિર્ણયની અર્થવ્યવસ્થા ઉપર નકારાત્મક અસર થઈ રહી હોવાનું પણ લોકોનું માનવું છે અને એટલે જ ટ્રમ્પનો વિરોધ પણ એટલો જ જોરોશોરોથી થઈ રહ્યો છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પનો વિરોધ એટલા માટે પણ થઈ રહ્યો છે કેમ કે અમેરિકામાં વર્ષોથી રહેતા જે ઇમિગ્રન્ટ્સ છે તેમની સામે કડક કાર્યવાહી ટ્રમ્પ આવ્યા પછી અમેરિકામાં થઈ રહી છે. કેટલાકને ડિપોર્ટ પણ કરવામાં આવ્યા છે અને હવે નવા નવા નિયમો આ ઇમિગ્રન્ટ્સ માટે છે. અન્ય દેશો પર વધુ ટેરિફના કારણે ચીજ વસ્તુના ભાવ પણ વધ્યા છે. અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ વોર, જેની અસર દુનિયાભરના શેર માર્કેટ્સમાં થઈ. અલગ અલગ દેશો ઉપર ટ્રમ્પે આવતાની સાથે જ ટેરિફ લાગુ કરી દીધો. ટ્રમ્પ પ્રશાસન પર કાયદાના શાસનને કચડવાનો આરોપ છે. ટ્રમ્પ પ્રશાસન કાયદાના શાસનને કચડતું હોય તેવા આરોપ સાથે વિરોધ થઈ રહ્યો છે. તો ટ્રમ્પ અને ઉદ્યોગપતિ એલન મસ્કની આક્રમક નીતિઓના કારણે પણ વિરોધ વધુ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. મસ્કના કાર્યક્ષમતા વિભાગમાંથી સેંકડો કર્મચારીઓની છટણી કરી દેવામાં આવી, એટલે એ કર્મચારીઓ તેમના પરિવારજનોમાં પણ આક્રોશ છે. ટ્રમ્પના નિર્ણયથી માર્કેટમાં ઘટાડો થયો અને બેરોજગારીમાં પણ વધારો થયો હોવાના કારણે ટ્રમ્પ સરકારનો વિરોધ સતત થઈ રહ્યો છે. પ્રવાસ નીતિમાં ફેરફારના કારણે પણ જનતામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા બાદ ટ્રમ્પે કેટલાક કડક નિયમો લાગુ કર્યા છે, જેનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. અભિવ્યક્તિની સ્વતંત્રતા સામે કાર્યવાહી કરવામાં આવી, જેની નારાજગી લોકોમાં પ્રવર્તી છે, જે પણ વિરોધનું એક કારણ છે. ગીતા.